ગીર સોમનાથ જિલ્લા પોલીસ દ્વારા ગીર રક્ષક બે હજાર ચોવીસ અંતર્ગત જિલ્લાના પોલીસની સત્તર ટીમોનું ક્રિકેટ ટુર્નામેન્ટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પ્રથમ મેચ પોલીસ અને પત્રકારો વચ્ચે રોમાંચક રાખવામાં આવી હતી ચોવીસ કલાકની ભાગદોડ અને જવાબદારીઓ વચ્ચે પ્રજા વચ્ચે રહેનારા તેમજ તેમની સુરક્ષા સાથે કાયદા વ્યવસ્થાઓ પણ જળવાઈ રહે તે રીતે રહેતા પોલીસ તંત્ર દ્વારા ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના વીરપુર ગીર ગામે રમણીય વાતાવરણ અને ક્રિકેટ સ્ટેડિયમ ખાતે ગીર સોમનાથ જિલ્લા એસપી મનોહરસિંહ જાડેજાની સૂચનાથી જિલ્લાની સત્તર પોલીસની ટીમો વચ્ચે ગીર રક્ષક ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પ્રથમ મેચ ગીર સોમનાથ જિલ્લાના મુખ્ય પત્રકારો સાથે ફ્રેન્ડલી રમવાનું આયોજન કરાયું જેમાં ગીર સોમનાથ જિલ્લાના પત્રકારોમાં મિતેશ પરમાર કેપ્ટન દિનેશ સોલંકી વાઇસ કેપ્ટન દિલીપ મોરી રોહિત બારડ અરવિંદ સોઢા અતુલ કોટેજા ચેતન અપારનાથી પ્રદીપ બાપુ નાનજી ચાવડા પ્રકાશભાઈ અજીત સહિતની પત્રકાર ઇલેવનની ટીમ સામે ગીર સોમનાથ જિલ્લા એસપી મનોહરસિંહ જાડેજા કેપ્ટન ડીવાય એસપી એલસીબી એસઓજી પીઆઈ સહિતની ટીમનો ક્રિકેટ મેચ રમવામાં આવી હતી જેમાં વેરાવળ ખારવા સમાજના પટેલ જીતુભાઈ કોહાડા પણ પોલીસ ટીમમાં રમ્યા હતા તાલાલા પાલિકાના પૂર્વ પ્રમુખ અમિત ઉનટકટ સહિત અગ્રણીઓની પણ ઉપસ્થિત રહી હતી લાઇવ પ્રસારણ અને કોમેન્ટ્રી સાથે પ્રથમ ટોસ પત્રકાર ટીમે જીતી બેટિંગ કરી હતી ભારે રસાકસી અને રોમાંચક ક્રિકેટ મેચ જોવા મળી ત્યારે આસપાસના ગામના લોકો અને યુવા વર્ગ પણ ક્રિકેટ મેચને જોવા માટે ઉમટી પડ્યા હતા આ ફ્રેન્ડલી ક્રિકેટ મેચમાં ન કોઈ નિહાર અને ન કોઈની જીત આમ બંને એક સિક્કાની બે બાજુ પોલીસ અને પત્રકાર ઇલેવન બંનેનો જય જયકાર થયો હતો આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન આઝ સીબીપીઆઈ અરવિંદસિંહ જાડેજા તથા ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું ચોવીસ કલાક પ્રજાની વચ્ચે રહી તેમની સમસ્યાઓને ઉજાગર કરવા અને લોકોને ન્યાય અપાવવા દોડધામ કરતા પત્રકારો અને ચોવીસ કલાક પ્રજાની વચ્ચે રહી કાયદો અને વ્યવસ્થાનું પાલન કરી રક્ષણ આપતા પોલીસ તંત્ર આજે ખુલ્લા મને ક્રિકેટ મેચ રમતા જોવા મળ્યા હતા જેનો અદભુત નજારો જોવા મળ્યો હતો રિપોર્ટર સોની યોગેશ દર વર્ષની જેમ જ અમે આ વર્ષે પણ સ્પોર્ટ્સ મીટ ગીર સોમનાથ જિલ્લા પોલીસના તમામ કર્મચારીઓ માટે રાખી છે ગઈકાલે સુત્રાપાડા ખાતે બસો ને પાસઠ કર્મચારીઓએ ભાગ લઈને એથ્લેટિક્સ ટુર્નામેન્ટ પૂરી કરી આજે તલાલા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે અમે જે જિલ્લાની પોલીસ સ્ટેશનો અને અનેગ એકમો છે એ એકમોના ટીમો ટોટલ તેર ટીમોની વચ્ચે અત્યારે ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલુ છે અને જેમાં તેર ટીમોની વચ્ચે મેચો રમાઈને આવતીકાલે એની ફાઈનલ મેચ અને ક્લોઝિંગ સેરેમની થશે સાહેબ શું કહો એક ભાગ દોડ અને સ્ટ્રેસ વાળી લાઈફમાં એક ફિટનેસ નું પણ આ પોલીસ પરિવારનું નું ધ્યાન રાખો છો અ ફક્ત ફિટનેસ જ નહીં ફિટનેસ તો એક હેતુ છે જ અમારો પણ સાથે સાથે પોલીસ એની જે રૂટિન કામગીરી છે એમાંથી કંઈક નવું કરે યુનિટીની ભાવના કેળવાય પોલીસમાં સ્પોર્ટ્સમેન સ્પિરિટ ડેવલપ થાય જે સ્ટ્રેસનું લેવલ છે પોલીસનું એ એ લેવલમાં થોડુંક આપણે કંઈક હેલ્પ કરી શકીએ એને

અને આ પ્રકારની ટુર્નામેન્ટ જયારે પણ થશે ત્યારે અમે અપેક્ષા રાખીએ કે તમારો સહયોગ મળતો રહેશે